બહાર કાઢીને ભાઈ ધોઈને કર્યું છે ચાલુ, કારણ કે ભાઈ વાયરિંગ કાપી નાખ્યું હતું ઊંધી. ઘઉંમાં ધનેડા પડી ગયા છે એટલે સાફ સફાઈની કામકાજ ચાલુ છે. આમ મીંદડીને એવું છે કે એનું ધ્યાન રાખવું પડે, એટલે આપણા શું કહે કે રોટલાને એવું નાખીને પછી પાછું આપણને પાપ લાગે એવું. મિત્રો ભાઈ ખાતરની ઠેલી તોડીને આવી ગયા છે, ડોલ ભરીને, અને શરૂઆત કરી દીધી છે ભાઈ. જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં છો? આપણે પણ મજામાં છીએ. તમે મજામાં છો તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. એટલે કાંઈ ઘટે નહીં. કાલે વરસાદ આવી ગયો હતો ને એટલે ભાઈ થોડોક ગારો થઈ ગયો, પણ વરાપ થઈ ગઈ પાછી મસ્તની. સુરજ દાદા દેખાઈ ગયા છે, દર્શન થયા છે ભાઈ આજમાં. જો બકાલું મેં કીધું જોતા આવી કેવું થયું છે. બાકી બકાલું થઈ ગયું છે બહુ મસ્ત. અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજમાં આપણે પાછું છે ને કપા અને બાજરીમાં છે ને ભાઈ ખાતરનો ડોઝ મારવાનો છે. તો વરસાદ આવી ગયો ને કાલમાં એટલે ભીનું હશે એટલે નાખી દઈએ ને એટલે વાંધો ન આવે. તો ખાતરની ઠેલી લાવવાની છે આપણે કોટડાથી, અને પહેલાં જવાનું છે આપણે કારખાને બેને મૂકવા. તો એવું કામકાજ છે ને આજમાં ખાતર નાખવાનું છે. તો ખાતરની ઠેલી લેવા જવાની છે. અને વરસાદનો ગારો થઈ ગયો કેડે છે ને ભાઈ બહુ ગારો છે, ગાડી આમથી ને આમ તરત લહેરી જાય. તો પહેલાં છે ને હવે ભાઈ કોટડા જવું છે ને અહીંયા, તો હવે તૈયાર થાય છે બે બેનું, એ બધું ટિફિન બિફિન લઈ લે ને એટલે આપણે નીકળી. અને દિશામાંની આરતી ને એવું થઈ ગયું છે, આપણે દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવી દઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. હાલો દર્શન કરતા આવીએ ને. તો ભાઈ આવી ગયા ઘરે અને આરતીને એવું થઈ ગયું છે. મારા બેન આરતી ઉતારતા હતા, આપણે દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લેજો. હાલો ભાઈ દર્શન કરી લીધા છે અને હવે છે ને નીકળી ધીમે ધીમે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, હજી આપણે ખાતરની ઠેલી લેવા જવાની છે, એ પણ બહુ આગી થઈ જવાની છે, કારણ કે હવે કોરોના છે ને ત્યાંથી બીજી વાડીએ જવાની છે આપણે. તમે શું કરો? ગોદડા હકેલો તે ખકેલી જાઓ. આપણે મોડા સુધી હુઈ રહી કે એટલે અમારા પપ્પુ બેન છે ને ગોદડા હકેલે છે. તમે દીધું બેન સાકુનું કામકાજ ઉપાડ્યું છે, કઈ બકાલું સુધારવાનું છે તમારે? હા લે લે એવું છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો હવે છે ને ભાઈ નીકળીએ આપણે, નકર મોડું થઈ જવાનું છે. બાકી તો બધા તૈયાર થઈ ગયેલા અમારી બેન નહીં.
એ વાત હાચી, પણ હે ને ભાઈ હવાર હવારમાં અત્યારમાં ઊંઘ બહુ ગજબની આવતી હોય. એમાં એવું થાય છે કે કારણ કે ભાઈ આપણે video એડિટિંગ કરીએ, અપલોડ કરીને એવું કરીને ભાઈ તો બાર એક વાગ્યાનો ટાઈમ થઈ જાય અને સવારમાં પાછા આપણે આઠ વાગે તો ઊભા થઈ જ જાય. આઠ વાગી જાય, વધારે ટાઈમ ન થાય. તો હાલો ભાઈ હવે જઈએ પાછા કોટડા. કમ્પ્લીટ નીકળી ગયા છીએ આપણે વાડીએ. ગાડી તો આપણી અહીંયા છે નહીં, કાલે કૂતાડી હતી આપણે. લોકેશન જોવો તમે, મસ્ત મસ્ત વાડી થઈ ગઈ છે. સુરત દાદાની એન્ટ્રી થઈ છે ને એટલે ભાઈ તમારે આવું લોકેશન છે કે વાડીએ જરી કમેન્ટ કરી દેજો આપણને. તો હવે ભાઈ છે ને કોટડા જઈ આવીએ આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાતરની ઠેલી લઈને નીકળી ગયા છીએ આપણે. પાછળ ઠેલી, ગાડી પાછળ ઠેલી રાખી છે ખાતરની. હવે છે ને ડાયરેક્ટ વાડીએ જાય. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ ને ખાતરની ઠેલી લેતા આવ્યા આપણે. ગાડી કઈ હાલે મતી નહીં, ભીનું પડે છે હજી. તો ખાતરની ઠેલી લઈને વહી આવે છે ને હવે નાખવાની તૈયારી કરવી છે ભાઈ. ખાતરની ઠેલી જો અહીં મૂકી છે આપણે, ખાતર નાખવાની શરૂઆત કરી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાતરની ઠેલી તોડીને આવી ગયા છીએ ડોલ ભરીને અને શરૂઆત કરી દીધી છે ભાઈ. મારા પપ્પા નાખે છે ને આપણે શરૂઆત કરીએ હવે. અડધે ભૂગ્યા છીએ ભાઈ અને અડધું બાકી છે. બાકી જો નખાય છે, આમાં બધે તો નાખી દીધું છે આપણે. આગળ નાખતા થાય છે મારા પપ્પાની ને આપણે ભરી એવા છે ડોલ જો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાતર નખાઈ ગયું છે બધા એમાં અને એક બે સા બાકી છે, એ બાકી નખાય છે અને બાકી બધે કમ્પ્લીટ નખાઈ ગયું છે. આ એક બે બાકી છે, બાકી જો બધે નાખી દીધું છે. લોજો આવ્યો, દરરોજ આવતો પણ હમણાંથી ન આવતો ભાઈ. વરસાદને કોને ખબર. મારા બાએ રોટલા ને એવું નાખ્યું છે ભાઈ. એ હે ને હું આવ્યો ને એટલે આઘો વયો છે ને કે મારા બાપા હમણાં નીરતા હે ને રોટલો ને એવું નાખ્યું ને તો એ પાસે વી એવો થોડો. આપણે આવ્યા ને એટલે આઘો વયો ગયો થોડો.
આગળ આવે છે. આન કર રે તું.
આમ જોવો આવ્યો આપણે મિત્રો પાસે ગયા ને એટલે વયો ગયો તો એવું હતું આમાં. અહીંયા જો રોટલા ને એવું નાખી દીધું, રોટલી ને એવું નાખ્યું છે.
બીક લાગે. દીવે ઈ છે.
જો સર અહીંયા નકર છે ને ભાઈ એ કાયમી આવતો રોટલા ને એવું નાખે કે મારા બાની, એટલે કાયમી આવતો.
આ બે દી નહીં આવ્યો વરસાદ આવે ને કાયમી ઘઉં ખાવા તો કાયમી જ આવે.
બે દીથાનો વરસાદ આવે કે અહીંયા જો આ વેકરો છે કે એની માથે નાખી દઈએ કે એટલે વાંધો ન આવે. બાકી નકર છે ને આ મીંદડીને એવું છે કે એનું ધ્યાન રાખવું પડે. એટલે આપા શું કહે કે રોટલાને એવું નાખીને પછી પાછું આપણને પાપ લાગે એવું છે, એટલે ધ્યાન રાખવું પડે આમાં. હવે અત્યારે તો નાખી દીધા છે રોટલાને એવું. અને છે ને ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો છે તો ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ છે. ખાતર નાખીને આપણે ઘડીક વાર બેઠા હતા, હાથ પગ ધોઈ નાખ્યા, હવે છે ને ખાઈ લેવું છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને હે ને ઘડીક વાર આપણે ખાટલે બેઠા હતા બધા, હું ને હાર્દિક. આ કેમ ગયા નહોતા ભાઈ? શું હતું આજમાં ભણવા એવું છે? અને મારા બા ઘઉં વાવલે છે, હારા કરે છે, કારણ કે ભાઈ એમાં એવું છે ઘઉંમાં ધનેડા પડી ગયા છે, એટલે સાફ સફાઈની કામકાજ ચાલુ છે. આમ જો કેટલા છે, અમે લાવ્યા હતા ને હારા કરીને જ મૂક્યા હતા, પણ પડી ગયા છે. હવે કંઈક દવાની ટીકડી આવે ને, દવાની ટીકડી લઈને મૂકી દેવું એટલે વાંધો ન આવે. હારા કરી નાખીને આમ જો કેટલો લોટ ઉડે અંદર લઈ. બાકી હારા કર્યા ને તે નહોતો વાંધો આવ્યો. કેટલા હે પેલા તો હવે સાફ કરવા જો હે. હાર્દિકભાઈને તો આજ રવિવાર હતો કા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરેથી આવી ગઈ છીએ આપણે ગામમાં. ગામમાં આવ્યા છીએ અમારા દુકાને અમારા ભાઈની. જો મશીન ધોવું છે આવડા સોડાનું, અને એ ગયા છે ઘરે. એક ભૂંગળીની પાઇપ કઢે છે ને તે લેવા ગયા છે ને, બાકી મશીન ધોઈને સાફ સફાઈ કરીને કરવું છે ચાલુ. મશીન બહાર કાઢીને ભાઈ ધોઈને કર્યું છે ચાલુ, કારણ કે ભાઈ વાયરિંગ કાપી નાખ્યું હતું ઊંધીડાઈ. કલાકાર ઘણા ખરા નળ છે ને ભાઈ સોડાના બંધ થઈ ગયા હતા. સમજો તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી આવીને છે ને પાછા આપણે વાડીએ આવી આવ્યા છે ને હવે સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો નીકળી ગયા છીએ આપણે. તમને ખબર તો છે આપણે કારખાને જવાનું છે, તો કારખાને નીકળી ગયા છીએ લેવા અને દૂધ ભરવા જવાનું છે. પહેલાં દૂધ ભરીને પછી જાવું આપણે કારખાને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ. કારખાનાથી વિયાવા બેને લઈને થોડીક વાર લાગી ગઈ અને આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે.
એક ગામડું હું આઈ જાઉં હો. હોય હજી હોય એટલે વરસાદ ના ઢળી ન દેતો.
કઈ દેતો નહીં, રહેવા દે હમણાં તું.
હાથમાં છે.
હાથમાં.
એટલે આ ના કાળી થાય આપણે.
આરતી ઉતાર નાખી છે ભાઈ, અને ખાવા બે ગયા છે અંદાય, તો ખાઈ લઈએ.
એક થાળી લેતી, એક થાળી.
હાર્દિકભાઈ બાકી છે, હાલો તો ભાઈ ખાઈ લઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાવા બે ગયા છે અને વડી પાડેલ છે અને ઘીસોડાનું શાક છે અને દહીં છે. આ ચારે વાટકા કોના છે ખબર છે? અશ્વિનભાઈના.
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
આપણા જ નથી, આપણે આમાંથી છે ને સાય ખાવાનું છે, આપણે દહીં ન ખાવાનું. તો અશ્વિનભાઈના ચારે ચાર વાટકા છે. તારે ખાવાનું છે હાર્દિક? દહીં ખાવાનું છે તો તારે અશ્વિન મામાને કહેતા થોડુંક આપે. બાકી હવે ભાઈ છે ને ખાઈ લઈએ આપણે. ખાઈ લીધું છે મિત્રો. અને આજમાં એવું થયું છે ભાઈ, આપણે એક જ જાગી છીએ, બધા સૂઈ ગયા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂર જણાવી દેજો. મળી પાછા એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ફરી મળીએ નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય. subscribe કરી દેજો.